ધોળકામાં બૌદ્ધિક અક્ષમતા ધરાવતા બાળકો માટે નિઃશુલ્ક નિદાન અને માર્ગદર્શન કેમ્પ યોજાયો. રાજ્ય કક્ષાએ રમીને આવેલા વિશિષ્ટ બાળકોનું મહાનુભાવોના હસ્તે સન્માન કરાયું. બૌદ્ધિક અક્ષમતા ધરાવતા બાળકોને દયાની નહીં પણ યોગ્ય તકની જરૂર છે તેવા ઉમદા વિચાર સાથે ધોળકાના કલીકુંડ વિસ્તારમાં રવિવારે એક વિશેષ મેડિકલ કેમ્પનું 1/2/2026 રવિવારે સફળ આયોજન કરવામાં આવ્યું હતું. ફ્રીડમ ડે કેર સેન્ટર દ્વારા ગુજરાત સ્પાસ્ટિક સોસાયટી અને મધુમિતા ઓક્યુપેશન થેરાપી સેન્ટરના સહયોગથી આ સેવા યજ્ઞ યોજાયો હતો. ફ્રીડમ ડે કેર, કલીકુંડ સ્થિત નીલકમલ શોપિંગ સેન્ટર ખાતે આયોજિત આ કેમ્પમાં ડોક્ટર સોનાલી, નિલેશભાઈ, ડોક્ટર રોનક અને દીપક ગોહિલ જેવા નિષ્ણાત ડોક્ટરોની ટીમે સેવા આપી હતી. આ કેમ્પમાં ઓક્યુપેશનલ થેરાપિસ્ટ, ફિઝિયોથેરાપિસ્ટ અને સાયકોલોજિસ્ટ દ્વારા બાળકોનું ઝીણવટભર્યું નિદાન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને લાળ પડવી, પથારીમાં પેશાબ કરવો, અતિશય આક્રમક વર્તન, એકાગ્રતાનો અભાવ અને વાઈ ખેંચ જેવી તકલીફો ધરાવતા બાળકો માટે આ કેમ્પ આશીર્વાદરૂપ સાબિત થયો હતો. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ વિશિષ્ટ બાળકોની માતાઓ માટે રાખવામાં આવેલું ખાસ કાઉન્સેલિંગ સત્ર હતું. ફિમેલ સાયકોલોજિસ્ટ બબીતા ત્રિવેદી દ્વારા માતાઓને મનોવૈજ્ઞાનિક પ્રશ્નો અને મૂંઝવણોનું નિરાકરણ કરી તેમને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. મહાનુભાવોની ઉપસ્થિતિ અને સન્માન કાર્યક્રમ. મુખ્ય મહેમાન તરીકે ધોળકા અંજુમને નવજવાન સંસ્થાના પ્રમુખ વસી હૈદર પીરઝાદા ઉપસ્થિત રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે હરીશભાઈ પરમાર, પૂર્વ પ્રમુખ, ધોળકા નગરપાલિકાના જાણીતા, આગામી 13 ફેબ્રુઆરી રજૂ થનારી ફિલ્મ બ્લેક બર્થડેના રાઇટર અને ડિરેક્ટર બ્રિજેશ બૌદ્ધ, શાહિદ અલી, હરેશભાઈ વાઘેલાએ હાજરી આપીને આશીર્વચન પાઠવ્યા હતા. સંસ્થાના પ્રમુખ ભાવિન પરમાર અને મહેમાનો દ્વારા રાજ્ય કક્ષાએ રમીને આવેલા સંસ્થાના તેજસ્વી બાળકોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સંસ્થાના પ્રમુખ ભાવિન પરમાર, હરીશભાઈ પરમાર, સુરેશભાઈ ગોહિલ, હેમલતાબેન મકવાણા, મીના મેરૈયા, મુકેશભાઈ પરમાર અને ભરતભાઈ ઝાલા દ્વારા કરવામાં આવ્યું હતું. તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપીને સ્વાગત કરાયું હતું. ટ્રસ્ટના શ્રી ભાવિન કુમારે અંતમાં જણાવ્યું હતું કે બાળકને ઘરે બેસાડી રાખવાને બદલે તેને યોગ્ય તાલીમ અને મેડિકલ સહાય અપાવવી જરૂરી છે, જેથી તે સમાજની મુખ્યધારામાં ભળી શકે. રિપોર્ટર ઇદ્રીસ શેખ, ધોળકા. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।